નમસ્કાર દર્શક મિત્રો જનર પર ન્યૂઝ માં આપનું સ્વાગત છે વડોદરા શહેરમાં કેટલા વિસ્તારોમાં પીવાનું દૂષિત પાણી મળતું હોવાની બુમરાનો વચ્ચે હરની રોડ પર સુણીની વાડી પાસે પાણીની મુખ્ય લાઈનમાં ભંગાણ થતાં આસપાસની સોસાયટીમાં પાણીની રેલમ છેલ થઈ હતી નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા હજારો લિટર પાણીનો વેડફાટ થયો હતો વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર નગરજનોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યું છે ખાસ કરીને પ્રથમ જરૂરિયાત એવી પીવાનું શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી લોકોને મળતું નથી જેથી અનેક ફરિયાદો વોર્ડ કચેરી અને પાલિકાની મુખ્ય કચેરીમાં જે તે વિસ્તારના લોકો દ્વારા કરવામાં આવતી હોય છે લોકો દ્વારા પાણી આપોની માંગ સાથે મોરચા પણ મંડાતા હોય છે તો બીજી તરફ પાલિકામાં પણ એક સાંધે ત્યારે તેર તૂટે જેવો ઘાટ જોવા મળી રહ્યો છે શહેરના જુદા જુદા વિસ્તારોમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડી રહ્યા છે જ્યારે પાલિકા તંત્ર વિકાસના નામે બણગા મારી રહ્યું છે ત્યારે શહેરના હરની રોડ પર આવેલી સોનીની વાડી બહાર પીવાના પાણીની મુખ્ય લાઈન ફાટતા પાણીની રેલમછેલ થઈ હતી નાગેશ્વર મહાદેવ મંદિરની આસપાસની સોસાયટીઓમાં પાણી ફરી વળતા ભર શિયાળે વરસાદી માહોલ જોવા મળ્યો હતો ચારે બાજુ પાણી પાણીના દ્રશ્યો સર્જાયા હતા એક તરફ પાલિકા દ્વારા શહેરમાં ત્રણ દિવસ પાણી નહીં મળે તેવી જાહેરાત કરવામાં આવે છે તો બીજી તરફ પાણીની લાઇનોમાં ભંગાણ થતાં પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે આજે પણ હરની રોડ પર સોનીની વાડી પાસે પીવાના પાણીની લાઇનમાં પડેલા ભંગાણના કારણે હજારો ગેલન પાણીનો વ્યર્થ થયો હતો જ્યારે સ્થાનિક લોકોને પણ સોસાયટીમાં અવર જવર કરવા માટે ઘણી મુશ્કેલીઓ વેઠવી પડી હતી બ્યુરો રિપોર્ટ જનાર્પણ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ